દેવતાઓને પણ દુર્લભ આ મનુષ્ય દેહ બતાવવામાં આવ્યો છે. રામચરિત માનસની અંદર ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કરી દ્વારા, પાયન જે પરલોક સવારા. સજ્જનો, ગોસ્વામી તુલસીદાસજી મહારાજ પણ કહે છે, બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા. દેવતાઓને પણ દુર્લભ એવું આ મનુષ્ય શરીર છે, દેવતાઓ પણ જેની ઝંખના કરે છે. કહેવાય છે કે આમ તો દેવીઓની શ્રેષ્ઠ છે, કેમ કે દેવતા અનેક પ્રકારના ભોગ ભોગવી શકે છે અને દેવતા યોનિને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો કદાચ આપણે દેવી યોનિની સરખામણી ચાંદીની સાથે કરીએ, યાની કે સિલ્વર સાથે કરીએ, અને મનુષ્ય શરીર છે એની તુલના લોખંડની સાથે કરીએ તો લોખંડ કરતાં ચાંદીની કિંમત વધારે હોય છે. પણ આપ લોકો જાણો છો કે લોખંડ છે એને સ્પર્શ કરે પારસમણી તો એ સ્વર્ણ બનાવી શકે છે, પણ આપણે એવું ક્યાંય નથી સાંભળ્યું કે ચાંદીને સ્પર્શ કરવાથી એ સ્વર્ણ બની શકે છે. ઠીક એવી જ રીતે સજ્જનો, દેવતાનું શરીર તો દુર્લભ છે, મતલબ એની કિંમત તો બતાવી છે, પણ એથી વધારે મનુષ્ય શરીરની ત્યારે એની કિંમત અમૂલ્ય છે કે પારસમણી રૂપી સદગુરુજીનો જ્યારે સંગ થાય છે, જ્યારે એના ચરણ સ્પર્શ કરે છે, એમની પાસેથી જ્ઞાનને પ્રાપ્ત કરે, તો એ મનુષ્યનું જીવન સ્વર્ણ કરતા પણ કિંમતી બની જાય છે. એટલે કીધું છે કે મનુષ્ય દેહ માટે કે ભાઈ આ મનુષ્ય યોનિમાં જે કર્મ પ્રધાન યોનિ છે, ઈશ્વરની અનુભૂતિ જીવ કરી શકે છે અને એક મણિ સમાન બતાવી છે. હું એક તમને કથા બતાવું કે દ્વારિકાની અંદર સત્રાજીત નામનો એક વ્યક્તિ જે ભગવાન ભાનુભાસ્કર સૂર્ય દેવતાની ઉપાસના કરતો.
અને નિત્ય નિયમથી અને ખૂબ જ નિત્ય નિયમથી વર્ષોથી ભગવાન સૂર્યનારાયણ આદિત્ય નારાયણની ઉપાસના કરતો હતો. એક દિવસ આદિત્ય નારાયણ સ્વયં પધારે છે આ ધરાધામ પર અને એ સત્રાજીતને આશીર્વાદ આપે છે અને ઉપહારના રૂપમાં એક સ્યમંતક નામની મણી ભેટ કરે છે. અને એ મણી એવી હતી, દિવ્ય મણી હતી, એને પ્રાપ્ત કરીને કોઈ અનિષ્ટ ન થાય અને એને આઠ ભાગનું સોનું એને રોજ પ્રાપ્ત થાય જે એ દિવ્ય મણીને ધારણ કરે. હવે આ મણીને પ્રાપ્ત કરી, કેમ કે માણસને કંઈ મળે એટલે એને બીજાને દેખાડવાની ઈચ્છા હોય છે, તો મણીને પોતે ગળામાં ધારણ કરે છે અને ધારણ કરીને દ્વારિકાના રાજપથ પર જાય છે. પરંતુ એ મણી એવી દિવ્ય હતી, એનો પ્રકાશ એવો દેદીપ્યમાન હતો, બધા લોકો એને જોઈને એમ લાગતું હતું જાણે સૂર્યનારાયણ ભગવાન સ્વયં પ્રગટ થઈ ગયા છે. લોકો દોડી દોડીને, દૂત દોડીને જાય છે અને ભગવાન કૃષ્ણને કહે છે કે પ્રભુ, સ્વયં સૂર્યનારાયણ ભગવાન આપના દર્શન માટે પધારી રહ્યા છે. આટલી વાત ભગવાન કૃષ્ણએ સાંભળી તો ભગવાન ખડખડાટ હસવા લાગ્યા કે કોઈ સૂર્યનારાયણ ભગવાન નથી, એ તો સત્રાજીત છે, જે ભગવાન સૂર્યનો ઉપાસક છે અને એવી એને ઉપાસના કરી છે, એને સ્યમંતક મણિ સૂર્યનારાયણ ભગવાને આપી છે. તો કે છે કે એ મારા દર્શન માટે નહીં પણ એ મણી બતાવવા માટે આવ્યો છે. રાજ દરબારની અંદર સત્રાજીત આવે છે અને પોતે જે ઉપલબ્ધિને પ્રાપ્ત કરી હતી બતાવે છે કે મહારાજ, સૂર્યનારાયણ ભગવાનની કૃપાથી મને આ સુંદર મજાની મણી મળી છે અને આ મણી બહુ કિંમતી છે, આ મણી ખૂબ સુંદર મણી છે અને ખૂબ જ કિંમતી છે. ત્યારે એ સમયે ભગવાન કૃષ્ણએ એટલું જ કીધું કે આ ઉપલબ્ધિ તે પ્રાપ્ત કરી છે તો મહા ઉપલબ્ધિને પ્રાપ્ત કરવી હોય તો આ મણી, કેમ કે રોજ આઠ ભાગનું સોનું એ આપે છે અને આટલી કિંમતી મણી છે તો તું એકલો ઉપયોગ કરે એના કરતા રાજા ઉગ્રસેનને આપી દે તો આખા રાજ્ય એનો લાભ લઈ શકે. પણ સત્રાજીત સત્રાજીત મૌન થઈ જાય છે અને મનમાં મનમાં વિચાર કરે છે કે આ છલિયો હંમેશા છલ કરે છે, ક્યાંક મારી મણી કોઈ પણ રીતે એ લઈ ન લે, આમ કરીને જાય છે ઘરે. એ મણીની સ્થાપના ઘરે કરે છે, રોજ પૂજન કરે છે. એક દિવસ બને છે એવું જ કે એનો ભાઈ પ્રસેનજીત એ મણીને ધારણ કરે છે અને શિકાર ખેલવા માટે જાય છે અને આખેટ માટે શિકાર માટે ગયો. બને છે એવું કે ઘણો સમય વ્યતીત થયો પણ મણી પણ પાછી ન મળી અને એનો ભાઈ પ્રસેનજીત હતો એ પણ ન મળ્યો.
એટલે સત્રાજીતના મનમાં જો ખરેખર મનુષ્યની આવી હાલત છે કે કંઈ પણ તપાસ કર્યા વગર, કંઈ પણ વિચાર્યા વગર બસ એને મનમાં એમ આવ્યું કે જરૂર આ કૃષ્ણનું જ કામ છે, એણે જ મણી લીધી હશે, અને મણીની ચોરીનો આરોપ ભગવાન ઉપર નાખે છે. પોતે પોતાના કોઈ પણ વ્યક્તિ વગર વિચારે વાત કરે છે. પેલા તો મનમાં વિચાર આવ્યો અને એ જ વાત આખી દ્વારિકા નગરીની અંદર કરે છે. જો ખરેખર નેગેટિવ વાત હોય ને એને દુનિયા તરત માની લે છે. ભગવાન કૃષ્ણએ આટલું કર્યું, પણ જરાક આ વાત જ્યારે સત્રાજીતની સાંભળી તો દ્વારિકા વાસીઓ નિંદા કરવા લાગ્યા કે કૃષ્ણ ભગવાનની પાસે આટલું બધું હોવા છતાં આટલી મણી માટે આવું નહોતું કરવું. બધા લોકો નિંદા કરવા લાગ્યા ને આ વાત ભગવાન કૃષ્ણ સુધી પહોંચી. ભગવાન કૃષ્ણ સૈન્યને લઈને પોતે જંગલમાં જાય છે અને જંગલમાં ગયા તો ત્યાં પ્રસેનજીતની લોહીથી ખરડાયેલી બોડી હતી, શરીર પડેલું હતું. ખ્યાલ આવી ગયો કે આ કોઈ સિંહ છે, એણે એને મારી નાખ્યો છે. આગળ જાય છે તો સિંહનું પણ ત્યાં કંકાલ પડેલું હતું અને એક ગુફાની અંદર જાય છે. અને કહેવાનો મારો મતલબ છે કે ગુફાની અંદર ભગવાન ગયા અને કીધું હતું કે હું પાછો ન આવું ત્યાં સુધી તમે બધા અહીંયા રહેશો. એનો સમય વીતે છે. વિચાર કરો સજ્જનો, આ મણી શું છે? સ્યમંતક મણીનો અર્થ શું થાય છે? સ્વયં એ ધાતુ છે, એનો અર્થ થાય છે ચિંતન. અને કે છે કે ચિંતન મણી, મણી શું છે? કે આપણા ધરતીના ગર્ભની અંદર, પેટાળની અંદર એક એવા કિંમતી પથ્થરો છે અને જે પથ્થર અને કે છે એ જ્યારે કોઈ ગળામાં ધારણ કરે છે તો પોતે મતલબ બ્રહ્માંડની શક્તિને પ્રાપ્ત કરે છે, આકાશ તત્વની શક્તિને પ્રાપ્ત કરે છે, એટલે લોકો મણી ધારણ કરતા હોય છે. તો કે છે ચિંતન શક્તિ. અને હકીકતમાં કે છે ચિંતન શક્તિ, આપણે એક બહારી એનો અર્થ કરીએ કે ચિંતન શક્તિ, મનુષ્યની જે ચિંતન શક્તિ છે એનાથી જ બધું થઈ શકે છે. પણ તમે જુઓ, આજ સ્યમંતક મણીનો સૂક્ષ્મ અર્થ કાઢવા જઈએ તો એકાગ્રચિત ચિંતન શક્તિ થાય છે. કે છે બે પ્રકારની શક્તિ છે, એક ચિંતન શક્તિ અને એક એકાગ્રચિત ચિંતન શક્તિ. એમાં ફરક શું છે એ હું આપ લોકોને બતાવું કે એક સામાન્ય બેટરી હોય છે, ટોર્ચ છે, એ તમે પ્રકાશ કરો છો તો થોડી દૂર સુધી એનું અંજવાળું પથરાય છે.
અને એક બેટરી એવી હોય છે લેઝર બીમવાળી, એનો પ્રકાશ આકાશમાં ઘણી દૂર સુધી પહોંચે છે. કેમ કે લેઝર બીમ છે એની અંદર એ તાકાત છે કે મોટા મેટલ હોય એને પણ કાપવામાં કામ લાગે છે, મોટી મોટી શિલાઓ છે એને કાપવા માટે પણ એ લેઝર બીમ કામ લાગતું હોય છે. લેઝર બીમ શું છે? અને લેઝર બીમ કહેવાય છે કે એક જે રૂબી નામના વૈજ્ઞાનિક હતા એણે આની શોધ કરી હતી કે એક ઉર્જા છે, એક સામાન્ય ઉર્જા છે અને એ ઉર્જા પર બીજી ઉર્જા આવૃત થાય છે અને આમ કરીને એક જે બિંબ બને છે જે લેઝર બીમ કહેવામાં આવે છે. અને એ લેઝર બીમ તમે જુઓ કે એની શક્તિ જેમ એકાગ્ર શક્તિ થઈ તો મોટા મોટા મેટલ છે, મોટી મોટા પથ્થર છે, શિલાઓ છે એને કાપી શકે છે. તો આ તફાવત છે એક સામાન્ય શક્તિ અને એક લેઝર બીમની. જેમ એક ચેતના અને એક એકાગ્રચિત ચેતના, એ બંનેમાં ફરક શું છે? એક વિદ્યાર્થી છે એ જ્યારે એકાગ્ર ચિત્તથી જ્યારે વાંચે છે, એની સ્ટડી કરે છે, તો આખીર પોતે એનું પરિણામને પ્રાપ્ત કરે છે. એમ એક સાધક છે એ સાધનામાં પોતાના મનને એકાગ્રચિત્ત થાય છે, પોતાની ઇન્દ્રિયોનું દમન કરીને જ્યારે પોતાની ચેતન શક્તિમાં, પ્રાણ શક્તિમાં પોતાની ચેતનાને જોડે છે તો એ પણ પોતાની પથ પર કે છે મંજિલને પ્રાપ્ત કરે છે, પોતાના આધ્યાત્મિક ગોલને પ્રાપ્ત કરી શકે છે. તો સજ્જનો, આજ મનુષ્ય પોતાની જે ચેતન શક્તિ છે એને બહાર લગાવી. લોકો વિદેશોની અંદર જતા હતા તો મહિનાઓ લાગી જતા હતા, તો લોકોએ વિમાનની શોધ કરી તો ત્યાં તરત પહોંચી જાય છે. પેલા પત્ર લખવામાં આવતા હતા તો એ પત્ર ક્યારેક પંદર દિવસે મહિને પહોંચતા, ક્યારેક એ પત્ર મળતો નહીં. તો મોબાઈલની શોધ કરવામાં આવી કે સાત સમુદ્ર પાર પણ સગા સંબંધી રહેતા હોય તો એને તરત જ એ આન્સર આપી શકે છે. મોબાઈલની શોધ કરવામાં આવી. તો જ્યાં જ્યાં આ ચિંતન શક્તિ છે એ એકાગ્રચિત થઈ તો બહારી ચીજની પ્રાપ્ત કરી. કારણ કે આપણી જે ચેતન શક્તિ છે આપણને વિચાર આવશે, જે મણી છે એ મણી તો એની અંદર તો એ પાવર છે કે એ અનિષ્ટ છે એને પણ દૂર કરનાર છે, પણ આવું કેમ પરિણામ આવ્યું?
સ્યમંતક.
પ્રસન્ન જે જે હતો એ એ મણીને પ્રાપ્ત કરીને, ધારણ કરીને પણ પોતે મૃત્યુને પ્રાપ્ત કર્યો, પોતે પોતાનો જીવ પણ ન બચાવી શક્યો. આવું કેમ બન્યું?
કારણ કે સજ્જનો, આજ આપણી હાલત પણ એ પ્રસેનજીત જેવી જ છે. પ્રસેનજીતે એ મણીને પ્રાપ્ત કરીને એનો ગોલ કંઈક અલગ બનાવવાનો હતો, એની જગ્યાએ આખેટ શિકાર પર જાય છે. આજ આપણે પણ સંસાર રૂપી વન છે અને કે છે ઘોડા યાની કે અશ્વ, ઉપનિષદોની અંદર ઇન્દ્રિયોને ઘોડા કીધા છે અને ઘોડા જે છે એ જ્યાં દોડાવે છે કે છે એની અંદર ગતિ હોય છે, એમ ઇન્દ્રિયો ઘોડા છે. આપણને જ્યાં દોડાવે છે ત્યાં માણસ દોડી રહ્યો છે. આપણે જોઈ નથી રહ્યા સમાજની અંદર કે આજ મનુષ્યની પાસે બધું જ છે, પરંતુ જ્યારે બહાર નીકળે છે, લગ્ન ક્યાંય કોઈના ત્યાં હોય, કોઈ બેનની સરસ મજાની સાડી પહેરી છે તો આપણને એમ થાય આપણે સાડી ક્યારે પ્રાપ્ત કરીએ. કોઈ સરસ મજાનો સોનાની જ્વેલરી પહેરી છે તો બસ મનમાં એક જ વિચાર આવે કે હું આ ક્યારે પ્રાપ્ત કરું. કોઈ વસ્તુ છે, વ્યક્તિ છે, પદાર્થ છે, સ્થાન છે, અહીંથી તમે એમ થાય કે ચાલો આ વ્યક્તિ પણ ઉનાળાની અંદર કે છે સ્વિટ્ઝરલેન્ડની ટ્રીપ પર ગયા છે, કોઈ કુલ્લુ મનાલી ગયા છે, તો મારે પણ જવું છે. આ ઇન્દ્રિયો જ્યાં મનુષ્યને દોડવે છે ત્યાં મનુષ્ય દોડી રહ્યો છે. કે છે કે પોતાને વશમાં નથી ઇન્દ્રિયો અને દોડી રહ્યો છે મનુષ્ય. મનુષ્યની હાલત પણ આવી જ છે કે પોતે એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે ખૂબ પ્રયત્ન કરે છે. શા માટે પ્રયત્ન કરે છે? કે મને આનંદ મળી જાય, મને સુખ મળી જાય. તો હું આપ લોકોને પ્રશ્ન કરું, શું એ બધું વસ્તુ છે, વ્યક્તિ છે, પદાર્થ છે, એને પ્રાપ્ત કરીને શું સુખ મળી ગયું? તમે નાના છોકરાને જ જોજો, કોઈ એને ગાડી જોઈતી હોય, રમકડું જોઈતું હોય, ખૂબ વેન કરે છે, ખૂબ જિદ કરે છે. મા બાપ એક રમકડું લઈ દે છે તો એકાદ બે દિવસ તો બરાબર એ રમકડાની સાથે જ રમ્યા કરે છે અને ત્રીજા દિવસે તો ક્યાંય ખૂણામાં, પછી થોડા દિવસ થાય એટલે જગ્યા ન હોય તો ક્યાંય માળિયામાં એ રમકડું પહોંચી જાય છે. આપણે જોઈએ છે કે નહીં? હવે કોઈ પણ વસ્તુ હોય, આપણે કહે છે કેટલી મહેનતથી પ્રાપ્ત કરીએ છીએ, પણ શું એ પ્રાપ્ત થવાથી આપણને શાંતિ મળી જાય છે? ટીવીને પ્રાપ્ત કરી લીધું, અનેક ગેઝેટોને પ્રાપ્ત કરી લીધા, સમાજમાં સન્માન પ્રાપ્ત કરી લીધું, ધન પ્રાપ્ત કરી લીધો, વૈભવ પ્રાપ્ત કરી લીધો, પણ જે પ્રાપ્ત કરવા માટે અથા મહેનત કરી, પણ શું શાંતિ મળી? તો આપ લોકો કહેશું નહીં. એ એક શોધ પૂરી થઈ એટલે બીજી, એક ઈચ્છા પૂરી થઈ તો શિકારની અંદર આ ઇન્દ્રિયો લાગેલી છે, એક શિકારને પકડી લીધો, બીજું, આવી રીતે ઇન્દ્રિયો આ સંસાર રૂપી જંગલમાં વિચરણ કર્યા કરે છે.
પણ એને ક્યાંય સુખ નથી મળતું. હવે કોઈ વ્યક્તિને એમ થાય કે આ મારી ધર્મપત્ની બને, એના માટે અનેક પ્રયત્ન કર્યા, પછી તો એવું પણ બને છે કે એને એ કેમ છે, શું એની હાલત છે, કંઈ પણ જોતો નથી મનુષ્ય. હકીકતમાં સંસારના દરેક વસ્તુની પાછળ વસ્તુ પ્રાપ્ત કરવા માટે તો પ્રયત્ન કરે છે, પછી એ વસ્તુ આનંદ તો શું, એ ક્યાં છે, કયા ખૂણામાં છે, એ કાંઈ ખબર નથી પડતી. આવું બને છે ને આપણી સાથે. પરંતુ કે છે આ સંસારની જે આપણે ચિંતન શક્તિ છે આ બધી જગ્યાએ વહેંચાઈ ગયેલી છે, પરંતુ આ કોઈ પણ વસ્તુની અંદર આનંદ જીવ નથી પ્રાપ્ત કરી શકતો. જેમ હું આપ લોકોને આપણે કથા એ હું તમને બતાવી રહી હતી કે આ બાજુ ભગવાન કૃષ્ણ જાય છે અને એ આ બાજુ જે બધા નિંદા કરતા હતા એ લોકોને પણ ખ્યાલ આવી ગયો કે ભગવાન કૃષ્ણએ આ મણી નથી ચોરી. એને ખ્યાલ આવી ગયો તો જે લોકો એમની નિંદા કરી રહ્યા હતા બધાની શક્તિ એકત્રિત થાય છે અને બધા ભગવાન કૃષ્ણની પ્રાર્થના કરે છે અને કહે છે કે આવા પ્રભુને અમે આરોપ મૂક્યો જેણે પગે પગે હંમેશા મદદ કરી છે અને એ ઈશ્વર ઉપર અમે આરોપ મૂક્યો. આમ કરીને બધા એક સાથે પ્રાર્થના કરે છે. બધાની જ્યારે એકાગ્ર શક્તિ, એકાગ્ર ચિંતન શક્તિ એકત્રિત થાય છે તો જુઓ ભગવાન કૃષ્ણ જ્યારે આવે છે અને એ મણિ લઈને, તો સજ્જનો મણિ એ છે શું?
સ્યમંતક સ્યમંતક
તો આ મનુષ્ય શરીર રૂપી કે છે કે આની અંદર આ મણિને પ્રાપ્ત કરીને જે પોતાના જીવનને ભક્તિ માર્ગની અંદર એક લગાવે છે અને એક સંસાર રૂપી શિકારની અંદર લગાવે છે. હવે આપણે વિચારવાનું છે, આ સંસારના કોઈ ભોગ પદાર્થ માણસને કાયમ સુખ નથી આપી શકતા, અલ્પ સુખ છે. એટલે તો ભગવાન બુદ્ધે કે જે ગૌતમ બુદ્ધે પોતાનું રાજપાટ વૈભવને છોડ્યો. ભર્તુહરી રાજા, ગોપીચંદ રાજા, એણે આ અઢળક સંપત્તિને બાણું લાખના માળવાના ધણી હતા તો એને આ બધું છોડ્યું. વિચાર કરો સજ્જનો, સિકંદર જ્યારે આ સંસારથી ગયો તો એણે પણ એક જ ખ્વાહિશ રાખી કે એને પણ કીધું કે જબ મેરા જનાજા નિકલે તો ઉસમેં તુમ ફૂલ બરસાના નહીં, કહા બડે સે અક્ષરોં મેં દો બાત લિખ દેના, સિકંદર જૈસા ઇસ દુનિયા મેં લાખોं ही વાલી थे, જબ સિકંદર ગયા દુનિયા સે તો દોનો હાથ ખાલી. વિચાર કરો, એટલા માટે ગમે એટલું મનુષ્ય પ્રાપ્ત કરી લેશે પરંતુ આ સંસારની કોઈ વસ્તુ એને સુખ કે શાશ્વત આનંદ નથી આપી શકતી. અગર કે છે કે સાચો આનંદ જોઈએ છે તો રામચરિત માનસમાં કીધું છે, રામ ભક્તિ ચિંતામણી સુંદર, બસહી ગરુડે જાકે ઉરી અંદર. રામ ભગતિ ચિંતામણિ સુંદર, બસહી ગરુડે જાકે ઉરી અંદર. ભગવાનની ભક્તિને મણીની સાથે શા માટે ઉપમા આપી છે? કારણ કે દીવાની સાથે ઉપમા આપી હોય તો દીવાનું દિવેલ પૂરું થઈ જાય તો અંધારું થઈ જાય છે. બહારી લાઇટો સાથે ઉપમા નથી આપી. મણી છે એ સ્વયં છે પ્રકાશિત, એની ઉપર વરસાદ પડે, ધૂળ પડે, ગમે તે પડે, પણ એનો પ્રકાશ ક્યારેય ઓછો નથી થઈ શકતો. તો ઈશ્વરની ભક્તિ પણ મણી સમાન છે. તો મનુષ્ય શરીરને પ્રાપ્ત કર્યું છે તો આવો એ મણીને પ્રાપ્ત કરીએ અને એ મણીને પ્રાપ્ત કરીએ જે ભક્તિરૂપી મણી છે, જે ચિંતામણી સુંદર તુલસીદાસજી મહારાજે કીધું છે, એ મણીને પ્રાપ્ત કરીને આ મનખા દેહને સુધારી લઈએ. એટલે કીધું છે કોઈ શાયરે, અરે ગાફિલ ન કુછ સમઝા, મિલા થા તન રતન તુજકો, મિલાયા ખાક મેં તુને, કહું ક્યા એ સજન તુજકો. આવો ખૂબ સુંદર મનુષ્ય શરીરને પ્રાપ્ત કર્યું છે તો ભક્તિરૂપી મણીને પ્રાપ્ત કરી જીવનને સાર્થક બનાવીએ.